કોડીનારના વિઠ્ઠલપુર ગામે ખનીજ ચોરી ઝડપાઈ. જિલ્લા કલેક્ટરની ભૂમાફિયા પર તવાઈ. 7.68 કરોડનો દંડ ફટકારતું ખાણ ખનીજ વિભાગ. 1.52 લાખ મેટ્રિક ટન ખનીજ ચોરી સામે આવી છે. ભગવાન ડોડિયા નામના ઈસમને દંડ કરવામાં આવ્યો છે.
કોડીનારના વિષ્ણુ ખાતે ભગવાનભાઈ બાલુભાઈ ડોડિયાની ક્વારી લીઝમાં ગઈકાલે અમારા રેવન્યુ અને ખાણ ખનીજના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા તપાસણી કરવામાં આવેલ, જેમાં રોયલ્ટી ભર્યા વગર 1,52,510 મેટ્રિક ટનથી વધુ જથ્થો છે એ ખોદકામ કરી અને બારોબાર એની નિકાસ કરવામાં આવેલ અને એની જે બાઉન્ડ્રીને કરવાનો એ પણ નહોતું, એટલે થોડું એની બહાર પણ નીકળી શકે એવું બની શકે. તો આ બાબતે નિયમોસરની કાર્યવાહી કરી અને જેનો અંદાજિત 7.62 જેટલો દંડ, 7 કરોડ 62 લાખ જેટલો દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે. આગામી અમારા ભૂસ્તરશાસ્ત્રી છે એ નિયમાનુસાર નોટિસ આપી અને આગળની કાર્યવાહી કરશે. એ આ વિઠ્ઠલપુર ગામે ભગવાન બાલુ ડોડિયા છે, એની માલિકીની જે લીઝ હતી, લીઝ તો મંજૂર હતી, પણ આ જે રોયલ્ટી ભર્યા પછી એને વધારે પડતો આ 1,52,000 જેટલો વધારે જથ્થો એને કાઢીને એનો નિકાસ કરેલ ગેરકાયદેસર રીતે.